છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પાંચ લખી ડ્રોનની સાથે સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન શૈક્ષણિક કાર્યો શરૂ થતાં પહેલા સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી સાથે સભાસદોના બાળકો શૈક્ષણિક કાર્ય માટે પાંચ લકી ડ્રોથી સભાસદોને રૂપિયા પાંચ અભ્યાસમાં મદદરૂપ થાય સાથે જ આ બેંક દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે ત્યારે આ વર્ષે પણ સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યા જેમાં કાર્યક્રમ પહેલા બાળકોને ગેમ રમવામાં આવી સાથે બાળકોને બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવી આવી હતી હતી અને સાંજે વધુ બેગ વિતરણ કરવામાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદોના માર્ગદર્શનથી સભાસદોની પ્રેરણાથી ચાલતી સંસ્થા દર વર્ષે જે સ્કૂલ બેગ વિતરણનો કાર્યક્રમ સંસ્થા દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે સભાસદના બનતા તમામ બાળકોને આ સ્કૂલ બેગ આપવામાં આવે છે અને આજના દિવસે પાંચ લક્કી ડ્રોના માધ્યમથી શિક્ષણમાં પાંચ હજારની આર્થિક મદદનો બી કાર્યક્રમ કરવામાં આવે છે અને આજના દિવસે એક ચેક અર્પણ કરતાં અમને આનંદ એ થાય છે કે માતાના અશ્રુ એ બતાડે છે કે સંસ્થા શું કાર્ય કરે છે ને એને કેવી વધાવી લે છે અને સંસ્થા નાનામાં નાની બાબત સભાસદી કેવી રીતે સમજે છે એ એક માતાના અશ્રુએ આજે બતાડેલું છે અને આજના દિવસે અહીંયા જે ઉપસ્થિત બાળકો છે અમે આશરે દોઢથી બે હજાર જેટલા છોકરાઓને સ્કૂલ બેગ આપવા જઈ રહ્યા છે અને આ કાર્યક્રમ કરતાં મને એટલો હર્ષ થાય છે કે એવું લાગે છે કે સંસ્થા જે ધ્યેયથી કામ કરી રહી છે એ સાચા અર્થમાં યથાર્થ થઈ રહ્યું છે અને આગળના દિવસોમાં બી સંસ્થા સભાસદો માટે જરૂર કંઈ કરશે જો સંસ્થા સભાસદો અને રાષ્ટ્ર એ બેને હંમેશા આગળ રાખીને કામ કરતી આવેલી સંસ્થા છે અને એની જોડે હું તમામ આપના મીડિયાનો આભાર વ્યક્ત કરું છું કે આપ લોકો સુધી સંસ્થાએ કરેલા કામો પહોંચાડવા માટે જે આપ અમને સહકાર આપો છો એની માટે આપ તમામ મીડિયાનો બી તહે દિલથી આભાર વ્યક્ત કરું છું